કાકા, આ કાકા,
અલ્યા તારી શું શું તમને જ્યાં વિચારમાં ખોઈ ગયા તમે? અરે હે.
વિચારમાં તો ભત્રીજા એવો પડ્યો હતો ને, તું હેઠો બે તને સમજાવું
હા. હા હા, સમજાવો મને.
કે આજ શું છે,
સારી
અષાઢી બીજ છે ને,
બોલે.
તો ભત્રીજા મને એક જ વાતનું દુઃખ છે, તું વાત પૂછમાં.
હા. હમ. તમે સોટલો ના કેમ મારા લઈને બેઠા હો તમે?
તને ખબર તો હે કે હું દર અષાઢી બીજે ભજન મેં જેવો જાતો અને જેવો ભજન ગાતો, પણ મૂર્ખા આ તારી વાતે મારા હને ભજન બંધ થયા.
મારી વાત એટલે
જેમ કે આપણે બે એક વાર ભજન ગયા, તને ખબર હોય તો મોટા પાયે ભજન હતા, આમ જમણવારને આમ રહા તહા ડાયરો જમ્યો હતો.
હા ખરેખર પણ
પણ એ ભજન હે ને તારથી આપણને ભજન ને વાયક કહેવાનું બંધ થઈ ગયા મોણા. નકર મારો અવાજ કેવો અને કેવો આમ હું અત્યારે હેને સપનું જોતો તો, સપનું કે મારા ખીચામાં આમ આમ પૈસાની નોટો એવી પડી હતી, આમ માણા આમ ઉડાડતા, આમ મારું ભજન ચાલુ થાય તારે.
હમ હમ હમ
અને મને અત્યારે દુઃખ થાય છે એ વાતનું કે મને આજ કોઈ ભજન મેં વાયક આલ્યું નહીં, અને એ મૂર્ખા તારા કારણે.
હમ. એટલે કાંઈ કેવી રીતે મારું કારણ?
આપણે જ્યાં તા ભજન મેં ને તારે મોટું આમ થાર ભર્યો તો, મોહન થાર નો થાર ભર્યો તો ભત્રીજા, અને ઈ થાર તું ભારી ગયો તો ખબર હે.
હમ.
અને ઈ થાર મેં આમ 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 જીના જી તરપે ને એવો મોહન થાર હતો, અને તારો જીવ ઈ મોહન થાર મેં ગયો ને ઈ તારે તે ખબર હે એ મોહન થાર નું શું કર્યું તું? એ થાર લઈ અને આપણી જે ઓલી સુટકેસ હતી ને સુટકેસ લુગડાને એમે તે હંતાડી દીધો હતો.
એમાં મેં
અને એમે આ મૂર્ખા ગોમના ભારી ગયા, ગોમના ભારી ગયા ને એટલે તને બે અડગોઠું મારી, ખબર હે?
કાકા, આપણે અહીંયા ચોરી કરવાનું ચાલુ કર્યું હતું, ખબર છે? એ આપણી પેલી ચોરી હતી.
એ તો વાત સાચી હે, જેમ કે આપણે બેની પાછી દાઢી એવી પોલી રહી ને.
પણ કેવી હતી ઢેબલ્યું
એટલે મૂર્ખા તારનું આ ભજન મેં મારા આમંત્રણ આવતું બંધ થઈ ગયું.
કાકા, પણ એ ઢેબલી તો પણ નકરી ઘીની હતી હો ખરેખર. હજુ એ મગજમાં માર ઘૂમે હોય એની ઢેબલી તો.
આ બીજ આવે ને મને ઈ ઢેફલી સાંભળે, રોઈ રોઈ કોને રે સંભળાવું હે જીયામાં દુઃખ. પણ આ મૂર્ખા ને મને તો અત્યારે રીસડે તારી માથે ને તે રૂમાલ બાંધીને ટોપો દઈ દો. મારું એ કઈ આમ વાયક આવતું નથી, મારે કરવું તો કરવું છે.
કાકા, આપણે ભજન વાર રાખ્યો હોય તો હોય.
હા, એમ બે જણા સારું તે કશું વાંધો નહીં, લઈ આપણે ભજન માં વાયક ના આવેલું શું થઈ ગયું?
બે જણા.
આપણે તો આજથી કલાકાર છીએ, ભજન તો હું કઈ નાખીશ.
તાણે આપણે હોય ગઈ નાખ્યું.
હા, ધબ ધબાટી બોલાવી નાખ્યા.
તાણે આપણે પાસે કલાકાર છે.
બીજું હું કલાકાર એટલે આપણું નામ હતું, પણ નામ મેં નાક કપણું ક્યાં જાતા?
તાણે
મોહનથાળની ઢેફલીએ જાતા. મારું હારું નામ
એ આપણે હેને નાક ના કાપવાનું હોત ને તો આજે આપણે સોર ના હોત.
તારી ખરેખર તો આપણે અમે સ્ટેજ માથે બેઠા જામ અને આપણી સામે માયક, આપણી સામે 500 માણસ આમ બેઠા હોય અને આમ ધાબ ધબાટી હોય.
હા, માઇક લાઈટ. હા, લાઈટ સર.
પણ હવે ઢેફલી મેં મન મારા મોયા એટલે જાતા ઘાસ
એ બધું સારું કર્યું હો કાકા. તારના આપણા દાડા હે ને સુધરી ગયા.
હવે હે ને તું ભજન ભાવનું કઈ કર, બે ભજન બોલી જવું તો મારું મન અવળું થઈ જાય.
હવે આપણી પાસે તબલા ને એવું તો હે નહીં. તાણે એ આપણે કાજીના ઘણા ને એવું પડ્યું હોય ને એ લઈ લો.
એ વાત સાચી. તાર કાચી નો ઘડો છે ને ઓલો, એ લઈ ધમ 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 ધમા ધમ ચાલુ કર, લે લે હાલે તું તૈયારી કર ને ભડા.
એ તો કહું એ લઈ લો. તાણે
આપડે તો મૂળ ભજન અમે ના જઈએ કઈ નઈ, ગાવાનું કામ છે ને કે હરી તારા સે હજાર નામ. વાહ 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 વાહ, અખડે જબર હો.
દો તાળી. કાકા, આપડે બે માં ના મજા આવે હો.
એવું થાય
આમ એક વડીલ હોત ને તો સારો રહતો.
વાત તો તારી સાચી હો.
આપડા ફૂમતા ભાઈને બોલાઈ આવશું.
આપણે ગફુરબા ને ઈ હે ને એમને પાછો ભજન નો રહ હારો અને મોણા પાછા સીધા આપડી ગયો.
હા હા, જબ્બર હો એમને. સીધા એટલે અને એમને મજાક મસ્તી જબ્બર ગમે અને એ કરે હારે એટલે આપણે મજા આવે છે.
જબર જબર વાત સાચી. જાન તો બોલાય બોલાય પછી ભજન ની રમઝટ બોલાવીએ જો તારે.
દાડો નીકળી જાય. એમને બોલાય આવું હું. હા, એમને બોલાય આવું.
હા,
ગફુરભા, ઓ ગફુરભા,
આવો આવો. મારા કાકાને ટેન્શન આવી ગયું છે ગફુરભા.
ઘણું ટેન્શન આવી ગયું.
એ ટેન્શન આવે તમે હેડો, તમને મજા આવે એવું અમે આયોજન રાખ્યું.
એમ બોલ ને, આયોજન રાખ્યું એમ
ટેન્શનમાં આયોજન રાખ્યું હું એટલે હેડો.
ટેન્શનમાં આ વળી નવું.
રામ જય જય રામ.
હા, આવી ગયા મોતીભાઈ.
આવો ગફુરભાઈ આવો.
હા, આયા આયા. બેહો, બેહો, ગફુરભા, બેહો. અલ્યા, આ હું આજ ભજન રાખ્યા લાગે?
ભજન ભજન અમે આજ જવાનું નહીં, ચમ કે છો એમને કાકા ભત્રીજાને વાયક આજ આવ્યું નહીં.
ચમ જવાનું નહીં? અલ્યા, એ વાત તો તમારી સાચી, પણ તમે થોડા કામ એવા કર્યા હે ને એટલે વાયક આવતા નથી. એમ તો હવે તમે પેલા જેવા નહીં રહ્યા, હવે સુધરી ગયા તમે.
વાત સાચી, સુધરી ગયા અમે.
એટલે ભૂડું તો ધીમું ધીમું બધું થઈ જાય.
હવે હું પેલા ભજનમાં જાતો ને ગફુરભાઈ, થોડુંક તો સારું દુઃખ થાય ને,
ના ના ભૂડું, હું આવી ગયો ને, આવી ગયો. હવે મારી માટે તમે બે કરી ગઈ નાખો, ગઈ નાખો.
હું ના ગઈ નાખું.
ભત્રીજા તો આમ ચાલુ કર.
કર નાખું ચાલુ.
હા, કે જરૂર છે જેના જીવતરની,
વાહ વાહ,
એને કોઈ જીવવા દેતા નથી.
હાચું હાચું
હનજી ફરે છે મોતના પણ મેં એને કોઈ મરવા દેતું નથી.
હાચું મોતીભાઈ, હાચું
હતું ને
હાચું.
મકન વગરની બારી નકામી અને હળદર વગરની કઢી નકામી.
વાહ મોતીભાઈ વાહ, હાચું કીધું હાચું. કાળુ ભાઈ.
હા ભોળાભાઈ,
હેડો આપણે હવે મથુરભાઈ અહીંયા જહા ને વાયકમાં આવ્યું હોય તો ભજનમાં
અરે જવાનું જ હોય ને. આ થાય કે કાયમી કાયમી આવે, 12 મહિને એક વાર આવે,
વાયક આવ્યો આપણી પાસે ભજન નો એટલે જવું પડે ને.
જવું જ પડે ને.
હેડો જગા ભાઈને લેતા જઈએ હતા.
હેડો હેડો, એમના વગર તો મજા ઓછી આવે.
હા જગા ભાઈ, ઓ જગા ભાઈ,
હા બોલો બોલો ભૂરાભાઈ બોલો.
હેડો આવતા નથી.
ચોકણે
આપણે મથુરભાઈ ભજનમાં નહીં જવાનું?
અલ્યા હોય નહીં, મથુરભાઈ ની ભજન હે.
વાયક આવ્યું ખબર નહીં તમને?
હો હવે ખબર, હું તો ભૂલી ગયો તો હાઉ.
એટલે તો અમે બોલાવા આયા. હેડો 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 હેડો.
હેડો હેડો
કાકા, ઓલું ભજન કોને? ઓલું ભાંગ કેરા ભજીયાનું અને ધતુરાનું શાક,
હા હા,
ઈ ગઈ નાખો, ઈ જબર ફેમસ હો.
ફેમસ ઓ ફેમસ.
એ ગઈ ના કે ભાંગ કેરા ભજીયા ને ધતુરાનું શાક અને પીરસે મૈયા પાર્વતીને જમે ભોળોનાથ. અજર બમ અજર બમ વાગે ડમરું વાગે ડમરું નાચે સદાશિવ નાચે ભોળોનાથ. ભાંગ કેરા ભજીયા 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 ધતુરાનું શાક વાગે ડમરું નાચે સદાશિવ નાચે ભોળોનાથ.
મોતીભાઈ, તમારા ભજન એક નંબર, ખરેખર એક નંબર ભજન હે તમારા. પણ તમારી ડોહી સામે જતા હે ને તમે પાહા પડો ને એટલે આ બધું પાહું પડે હે.
ભલા મણા તમે મારું ભજન આખું પાણીમાં કાઢ્યું.
છોકરા હાચું ને?
ડોશીનું નામ નહીં.
હાચું હાચું. આ મારે કાચી નો જઈને જ આવું છું બધું.
એટલે આ અહીંયા જતા પાહા પડે
તારે નકે આમાં ખુદનો સ્ટુડિયો ખોલવાનો હતો શું?
તો તાને
તારે
તમે હે ને યાર મારી ડોશીનું તો નામ જ લેતા નહીં. જયારે હું ભજન બેઠો હોય ને.
એ મારા કાચી અમે હે ને મુંજિયારી હે ગફુરભા.
સાચી વાત છે હવે.
અને ગફુરભા તમે પૈસા જમ અંદર મેળ દીધા
અલ્યા એ આ કાકા ભત્રીજે શું નાટક મોડ્યા હે?
નાટક તમને દેખાતું નહીં?
અરે વાલા, આ નાટક નહીં હો, નાટક નહીં.
ઓવે આ ભજન હે.
પણ આ શું હે ઘડો ના વાટકન?
આ ઘણો વાત કરી લઈ શું ખખડાવા બેસી જાય આમ ક્યાંક. ભજનમાં જો, ભજનમાં જો તમે તાર.
એટલે હવે ભજનમાં કોણ કે?
એટલે તમે એને વાલા માપ મેં બોલો.
હોવે ક્યાં ઉભા ઈ તને ખબર હે?
અને આ ચેર તમે ઉભા છો ઈ જુઓ.
ઓએ ધરતી ઉપર ઉભા.
અલ્યા આ ધરતી ઉપર નહીં, અમારા ઘરના આંગણે તમે આઈને ઉભા હો.
પણ હાલ તો અમે ધરતી ઉપર જ ઉભા હો.
ઓએ
હા, તમારા ઘરનું વાંગણું કહેવાય ને કામનો તઈને તઈને ભૂખા પડશે.
અને અમને જ્યાં કે વાયક ને હેલું લાગતું એટલે ઘરે આ ધતિંગ માંડ્યું.
એ
જાહી ના લે ભૂરાભાઈ, જાહી ના લે, મારું ઉતાર
ભૂરા બા, ઈ મારા કાકા વિશે તમારા ઘરમાં કઈ કહેવાનું નહીં હો. હોય હોય
એટલે કે એને તમે માપ મેં બોલો, માપ મેં હોય.
હોય
અને
આ એને અમારા આંકડા મેં છે, પણ તમને ખબર તો હે કે અમે કાકો ભત્રીજા જેવા છીએ મગજના એ.
હોય કેવા એ.
હવે કરી શું લેશો તમે ઈ કોને કેવા છો એટલે
આ તમારા વાગડામાં
અલ્યા ચાલો ભાભા કહું તા ઘડી હારું હે
નકર
નકર કરી શું લેશ તું હે?
હમણાં ભૂખા ઉપર છે ખોટા એમ.
અલ્યા તું બે ને સોનું મોનું હવે છે એક ધોલનું કરાગ
કા કાકા તાણે
જો તમને હજી સુધી કયા છે કે અમારા ભજન મેં રંગ મેં ડખો ના કરશો ભજન મેં, અને તમે જો જાતા હોય ને એ રસ્તે પડો રસ્તે.
અહીંયા સોના મોના હેતા થા હોય.
હવે તમારા વાયકમાં ભૂત લાગી ગયા ભૂત, કારણ કે તમારા ધનકામ જ એવા હતા.
તે અમે હોવે
બૂટ તો તમારા લાગી ગયા, અમે ભલે બૂટ લાગી ગયા.
કારણ કે ઓલા જ્યાં પૈસા ઉડાડવા આવે ને આમ કરી, એટલે પૈસા ઉડાડે ને એટલે હેઠા પડ્યા હોય ને એ વેણી વેણી બધા ખિસ્સા
એ ભૂરાભાઈ, પૈસા તો મેં ઉડાડ્યા.
હોય
પણ તમે ચા દેખાતા થઈ નહીં.
દેખાતા નહીં નહીં
એ તો પૂજા માલ તમારે જેવા કોઈ લઈ ના જાય ને એટલે.
તો મેલે બા હવે હારું હારું તો હેડી લીધા નકર આ લઈ રહે.
નકર આ હે ને આ ભૂરિયો ડોહો કઈ ઓછો નહીં, ગમે એ 10 રૂપિયા પડ્યા હોય ને.
એ ડોહો ડોહો કોને કરે હે? ડોહો કોને કરે?
અલે, આ તારી ઊભા લાવો કાકા, આર્યો.
ડોહો કોને કરે હે?
મને આ પૈ ગયો ઘરનો હમણાં.
ડોહો કોને કે તું એટલે ભાઈ?
ગફુરભાઈ, તમે મને મેલી દો છો.
અલ્યા એ હમણાં આ કાકુ માર ખાવાનું થયું લાગે હે.
અલે કાકા, અલે અલે બોલું આ
હું એક તો જો જ્યાં સુધી માળા પહેરી છે ને ત્યાં સુધી આ તો ગફુરભાઈ ની શરમે હજુ અડતો નથી હોય, નકર અમે કાકો ભત્રીજો છે ને પાછા
હા
ઓય
મગજ ના ફરીલા છે.
હા ખબર હે કે આખા ગામની માર ખો કાકો ભત્રીજો.
એટલે આ બુઆ બીજ છે એટલે શાંતિ રખાય, બધાય નહીં.
અમે શાંતિ જ રાખી હતી, પણ આ એનો ભત્રીજો છે ને,
એટલે પણ તમે આવતા પેલા કવાડાના ઘા જેવું બોલ કરો તમે.
અલ્યા
આ તો જે સાચું હતું એ બોલ્યા હતા.
ભાઈ કીધું આ નાટક પણ શું મોડ્યા નાટક?
આ ડોહમને હે ને આપણે હે ને જોવાતું નહીં, આપણે શાંતિથી ભજન ગાતા નહીં, આ ડોહલોમને જોવાનું નહીં.
અમે છે ને ભગત છીએ, ભગત એક નંબરના ભજન ભગવાનનું નામ
તાણે
પણ આ તો નાટક
ભજન.
ભગત હોય ને ભગત તો ભજનમાં જવું પડે.
કહેવાય, નાટક.
આટલો દી અમે ભજનમાં જઈ હતા
એ હોય ને એટલે હમણે કહું હું.
મારા મગજ છે વર્ષો નહીં કહું.
એટલે તમે કરી શું લેશો મગજ ફરી જાય
મારા ઓગણે આઈને તમે સના હાટાના બોલો એટલે હે
એટલે બોલશો
બોલશો તમારું
નથી કઈ તમારાથી.
ઉભે
તમે હો તમે
અલ્યા એ તમે તો મોટા કહેવાય મોટા.
અમારા ઘરના ઓગણે આઈને આમ તમે ઉપડો.
અરે જગા ભાઈ, આને પકડો ભૂરાભાઈ ને.
આ તો હે ને આ એક અમારો ભાઈબંધ હે ને ગફુરભાઈ, એમની શરમ ભરું છું અને ચારે હે ને ભાજીલા પડ્યા.
મોતી ભાઈ શાંત.
હા તો અમે
ભાઈબંધને જેવો શરમ વગરનો તેમાં તો
હોય
એમ તમારા બાનું અમે શું બગાડ્યું
અહીંયા બેઠો છે.
તાણે અલે તમારે શરમ આવે કે નહીં?
હતું તે અમે શાંતિ બેઠા હતા,
અત્યારે ગોમ વચ્ચે જઈને બેઠા હતા આ ઘરના સાઈડમાં.
અમાર ઘરે જે કરે એ કરે ને.
વાત કરો હતી કે ના અમે ઉભે તો
તાણે મારા અમને તો શરમ બરમ હે નહીં.
શરમ તો તમને નથી, તમને આ ઘરે
ઘોડિયાઓ ઘરે એટલે આરે જે પૂછ્યા ગાજ્યા વગર અમને જતા રહે, આગળ ઉભા રહે.
અમે તમને ભજન મેં વાયક કની આલ્યું તો ઉભેટાને.
તાણે
એ અમે ઉભે નહીં ઉભેતા, તમે હો તમે.
અલ્યા એ અમે તો મથુરભાઈ ની હતા, મથુરભાઈ ની અમને કીધું
તમે
હવે મથુરભાઈ કોઈ હશે નહીં ને એટલે આ ઉઠ બેઠું કીધું કે લાવો ને અમને બોલાવો.
કે અહીંયા ભજનો.
એ માપમાં હો, ઉભે કરતા હે
મથુરભાઈ મોહન હે ને તારે કીધું, તમને કીધું, તમારે કીધું, તમે ભગત હોય તો કીધું.
ભત્રીજા, તને એક વાત કહું, મથુરભાઈ હે ને, મથુરભાઈ એક નંબરના લુખે છે. એલા એના ભાઈબંધે લુખી છે જોઈ તારે સીધો.
સાપ આવે તોય ઘણું. મને તો લાગે પોણી નું નહીં કે અમને તને વગર.
અને આપણે
હવે શા નહીં, અહીંયા બધી ભાતના ભોજન તૈયાર રાખેલા એમને.
ઓવે હવે પત્રી ભાઈ નું
દેતવા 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 હશે દેતવા બધું.
ધૂળ ખાજો, ધૂળ.
હા તો છોકરા
હા, તો તમે અત્યારે થોડા જ ખાતા હતા આગળ બેઠા
ઓવે
અમે ધૂળ નથી ખાતા વાલા, અમે ભગવાનનું ભજન કરતા ને
બેઠા.
આપણે કાકા કાકા
આવ્યું હે.
ભજન નહીં, નાટક કરતા હતા, નાટક.
આ નાટક કેવાય, કાયદેસર નાટક છે.
આપણે કઈ સારું કરતા હતા ને એટલે અમને અહીં જોવાનું નહીં, એટલે હવે આ બાજવા
ઓય.
ભજનમાં તો અમે કાયદેસર જઈએ હે.
તારે ચેણા મોઢે બહુ બોલવા નહીં.
એટલે વાલા, તમે જો જાતા હોય ને એ હેડતા થઈ જાઓ, એમાં મજા છે હો.
ઓય
હા, તો અમે હારા કામે જતા હતા, હોવે ભજનમાં જતા હતા.
ઓવે તો આ તો તમારું નાટક શું હતું? અમે જોતા હતા કે નાટક શું કરે કાકો ભત્રીજો.
તારે તો તમારે જોઈને જતું રહેવું તું ને, શું કરવા માથાકૂટ કરવામાં આવવું પડે?
હા, એ અમારા ગામે
માથાકૂટ કરવા નતા આયા, માથાકૂટ તમે ચાલુ કરી હે.
ઓવે
હોવે
તારે હોય ખોટે ખોટી લપ કરવા હેડે આવો હો.
હેડો જો, અમે હેડતા થઈ જજો ચકડી.
અને આ એ કાયદેસર
નથી જાવ તમારે અહીંથી કાંઈ કરતો નથી જાવ.
નથી જાવ એટલે નથી જાવ, શું કરી લેવો?
એટલે એને વાલા, આ હે ને તબલું હે, પણ તબલામાં ઈન જો આ રૂપ ધારણ ઘડાનું કર્યું ને તો કપાળ રંગી ગયેલા હશે. પણ એમને
પણ આ તબલું નથી, આ તબલું ક્યાં એંગલથી દેખાય?
એમને જ્યાં એંગલથી ડબલું લાગે ઘડો હે ઘડો.
એ આ અમારું જૂનું તબલું છે, આ વાગે ને તો આમ તંગમાં આવેલ ભગવાન ને આવવાનું મન થાય.
હા, હવે ઘડો હે ઘડો એ.
ઓય.
તાણે તમને શું ખબર પડે આજકાલના ડોહલાઓને?
પણ તમે શું પણ એડીને રહ્યા ત્રણે ત્રણ મૂર્ખા હાવ.
તાણે
હવે ઘડાને કે તબલું હે.
અને હું છે ને આ તો જો આજ મારે હે ને બીચ
તારે
અલ્યા
માળા પહેરી છે અને ગફુરભાઈ નું મન રાખું છું. એમે તમે હોન મેં સમજી જો ને એમાં મજા છે.
એટલે તાણે
પણ ગફુર ભાઈ નું
અહીંથી હેડતા થઈ જાય.
નથી ને હારવું પણ
રેવા દો કાકા, રેવા દો.
એટલે તમે એમને ચાંદ ના મારા ઓછાને સમજતા નહીં.
અલ્યા હમણાં કઉ છું તમારા હમણાં પૂરા ભાઈ હતા.
એને ઘડે તમારું માથું ફાટે હોય છે.
અલ્યા કાકા
અલ્યા એ હોય ને હમણાં કહું.
આ શેતાવાન ન કરજો હમણાં.
રેવા દો કાકા, એટલે મોતીભાઈ
મને હરો ને કહું ને હરો અહીં ચાંદ.
અલ્યા અમે તો આ થયા તમારા ઘરે લુખવાડુના ઘરે બે કોણ?
આજે અમે જઈએ છીએ હવે તમારા ઘરે રે કોણ?
હાલો હાલો હેડતો રહો.
એક સાપ આવવાનું તમારું તાકાત નહીં તમારા.
તમે તમારા રસ્તે જો,
તમારા મોઢાએ ના પાવાનો એમ કહો.
તાણે
તમારા ચા પીવાના, તમારા ડાસાને પીવાના.
અમે તો આ ઉપડ્યા મથુરભાઈ ઘરે.
તમને કોઈ ફોને ના પાવે ને.
એટલે મથુરભાઈ ઘરે ખાજો લુખવાળો.
તાણે હવે એ નેહા કાકા, નેહા કાકા.
આઈ ગયા છે. અરે સીધો ના
હા, એક તો તને ગોમની ડોસું એમને હારા લગીરે જોવાતું નહીં, હારું પગ થતો ને એટલે લગીર નહીં પોહાતું.
તારે સીધો
છોકરા હાચું હે.
તાણે
અને મોદીભાઈ ભજનમાં એવી મજા આવતી હતી ને, પણ આ ચાહી આયાના ભંગ પડાઈ.
ડાયરો જામે તો
તાણે
આપણે કઈ નાટક કરે, નાટક આ કઈ નાટક હે
તાણે એટલે કહું તો હું ગફુરભાઈ એમને
ઈ ભૈયા કર્યો ભજન તો બોલી એ કે ખબર પડે.
તાણે એમને હેને કઈ ખબર પડતી નહીં ગફુરભાઈ, કહું ને તો
આવ મગજ વગર.
નહીં? આ ગામની ઉપર તો ખાલી રખડતી જતી.
ખરેખર કાકા આ એક વખત છે ને આ તને તો ભૂકાવા હો.
એ અત્યારે આ તો તમે પકડ્યો નકા હે ને
હો ગફુરભા,
એટલે ભૂકાવાય નહીં.
એના કપાર હે ને રંગી નાખવાનો હતો.
ના ના ગફુરભા, અમે હે ને તને તને ચણી બહુ આયા.
હા તો આયાની શરમે હું આજ હે ને રોકાઈ ગયો, ન કરે
હુએ
આ બીજ છે એટલે આજ કઈ બધાય નહીં.
આપણે ઓલા કાચીમાં કાચી કહેવા જતા તાને કેવું ડોઢેમાં થઈને બોલતા હતા, એટલે એક વાર તો આપણે ભૂકાવા એક એક કરી.
તારી તઈ આવ્યો તો ને ઢગા.
ઉવે, એટલે કહું પેલા થોડા ભૂરિયાને ભૂકાવો તમે લો.
એને થપડાવા તમે, હા.
એટલે હે ને અભ્યાલ કઈ ના કરાય, પેલા એને તાર કાજી તેડી આવે.
વાત સાચી.
હા.
કશું વાંધો નહીં, તો થઈ ગયા હે.
હારું કાકા.
આપણે, હા.
આ મૂડ મારું બગાડ્યું ને તમે ભજન કરી નાખો હાંડો હવે.
એટલે હવે હે ને કામ કર્યું, ચા પાણી પીધો હોય તો હમું.
ચા પાણી પી એવું આજ તો મૂળ જ નહીં.
તાડો ખાઈ લઈએ, બીજું શું?
એમ કે બરાબર, પ્રસાદ લઈ લે.
તો જમી જ લેવાય.
હાલો પણ
હાલો, બોલો રામા
પીરની જય.